Hello YouTube family, good morning. આજે આપણે આવે છે માતાજીની ધજા. તો માતાજીની ધજા સાડા સાત વાગે કહેતા હતા આવવાનું, અત્યારે સાડા સાત તો થવા આવ્યા છે. આપણે નાહી ધોઈ સાડીને એવું પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે. માતાજીની લાપસી પણ થઈ ગઈ છે અને આપણે એનું બાજોટ ઉપર થાપન પણ તૈયાર થઈ ગયું. જુઓ, સાથીઓ રૂપિયો સોપારીને એવું મૂકી દીધું છે. પાટલો મૂકીને ધજા આવે એટલે આપણે એને લાપસીને એવું જારી લઈએ આરતી કરીને. ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં.
ઉતરી ગયો કને હજી નહીં, બસ હવે નીકળે તો બંધ કરે. મારે આમાં નહીં આવે.
મોર વહી જવાય તારે, મોર વહી જવાય. ફેની લા બોટ
આવી એટલે નમી જા, નમી જા, આઈડી આઈડી.
ઉભા બાને લેવી બરકોય.
હાલો.
તારે પાછું પાછું આવેલું છે જમીન.
આમ પાછો પાછો થઈ આપણે ગલ્લે ગયેલું છે બેટા. બસ ફોટો પાડ ભાઈ.
જામ આગળ આયલો જમોય.
આમ તાર બાપાને
તો કદી.
આમ આમ છે, હું ઓલી બાજુ છે. હા, રાખી રાખી.
પાટો એ મારી પાસે.
મંદિરનું. બસ હાલો. અને માથે સાંડલો કરી દો, ચોખા ચોટાડો, પછી આમ કોઈ અહીંયા અહીંયા કરો સાંડલો.
ફોટો વાળી.
એ દુઃખ પેલા દેવા દે. તો ચોખા ઉતારે. દીજે, ધંધામાં લાભ દીજે. હા, પછી બે ટીકા ભાઈ બે વાર હાલે તું માતાજી મંદિર પાણી કરતી ભર લાઈટ ભૂલી હાલે.
ચાલો, પાછા આપણે આવી ગયા છે આજે પાછી ચકલાને ચણ નાખવા માટે. બે ત્રણ દી પછી પાછો vlog બનાવીશ. આજ મોડું થઈ ગયું તો બપોર થઈ ગયા, એટલે અત્યારે બાર વાગી ગયા છે. અત્યારે આવી છે. ચકલાને ચોખાઈ નાખી દઈ ને કબૂતરને ઘઉં પણ નાખી દઈ. કાયમ એક થાળી ચોખા જોઈ, એક તપેલી જેટલા ઘઉં જોઈ. હાલો, નખાઈ ગઈ. હવે આપણે કબૂતરને નાખી આવી ઘઉં. તડકો તો જો કેટલો થઈ ગયો છે અત્યારે, બાર વાગ્યા હતા. હાલો, હવે મંદિરે દર્શન કરાવી દઉં. જય હનુમાન દાદા. હનુમાન દાદાના દર્શન કરવા આપણે આવી ગયા છીએ. તમે પણ કરી લ્યો દર્શન દાદાના. જય હનુમાન દાદા. આપણે છે ને દાળ ઢોકરી બનાવી છે. દાળ ઢોકરી એટલે કે રાજસ્થાની દાળ ઢોકરી. તો અત્યારે તો જો મેં કુકરમાં પાણી મૂકી દીધું છે. આ ત્રણ જાતની દાળ તો લઈ લીધી છે અને બાફવા મૂકી દઈ. ભેગા આપણે બટેટા નાખી દઈએ. સ્ટફિંગ વાળી છે એટલે બટેટા ભેગા જ આપણે મૂકી દઈએ બાફવા. સાંજનું જમવાનું આજે એ છે દાળ ઢોકરી, પણ એ રાજસ્થાની સ્ટફિંગ વાળી. આપણે જે સાદી રેગ્યુલર બનાવતા હોય એ ઢોકળી નહીં, આ એકદમ કંઈક ડિફરન્ટ જ છે. અને આનો આખો તમારે ફૂલ વિડીયો જોતો હોય તો બે દી પછી આવી જશે. આ છે આપણી દાળ ઢોકરી, રાજસ્થાની દાળ ઢોકરી આજે આપણે જમવામાં બનાવી છે. આની ફૂલ રેસીપી તમને આગલા વિડીયોમાં મળી રહેશે. આ છે મગની દાળનો લાલ તડકો, આ છે મીઠી ચટણી. આ મસાલા ઉપર કરવાના. જમવાને તો હજી આપણે વાર છે થોડીક.
હાલો બધાય દાળ ઢોકળી ખાવા. બધાએ જમી લીધું છે, હું એક બાકી રહીશો જમવામાં. જો એક ભાઈએ જમી લીધું, એ ફોનમાં બેસી ગયા છે. એક તો જમીન ઊભા થઈ ગયા, એને વિડીયોમાં આવવાની બહુ શરમ લાગે છે. અને આપણે બનાવી ત્યાં રાજસ્થાની દાળ ઢોકળી. બધાએ જમી લીધું ને તોય આપણે બાઉલ ભરીને વધી પડી, જોઈ લ્યો. આપણે તો ઘટે જ નહીં જમવામાં કાંઈ. આ વ્લોગમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્લોગ તમને ગમે તો લાઈક અને શેર કરી દેજો. બાય બાય, ફરી મળીએ કે પાછા કાલે નવા વિડીયો સાથે.